આ વિડિયો માત્ર જોવા માટે નથી, તમારું જીવન બદલવા માટે છે. જો તમે ક્યારેય અન્યાય સહન કર્યો હોય તો આ 5 મિનિટ તમારા માટે છે. નમસ્કાર. શું તમને ખબર છે કે તમને મળતા ઘણા હકો એવા છે જે કોઈ સરકાર નહીં, પરંતુ માનવતા તમને આપે છે? આ ઘણા હકોને જ આપણે કહીએ છીએ માનવ અધિકાર. તો આજે આપણે જાણીશું માનવ અધિકાર એટલે શું, શા માટે તે જરૂરી છે અને જો આપણા માનવ અધિકાર ભંગ થાય તો શું કરવું? માનવ અધિકાર એટલે શું? માનવ અધિકાર એટલે મૂળભૂત હકો જે દરેક વ્યક્તિને જન્મથી મળે છે, ભલે તે ગરીબ હોય કે અમીર, પુરુષ હોય કે સ્ત્રી, નાનું હોય કે મોટું. ઉદાહરણ તરીકે લઈએ તો જીવવાનો અધિકાર, સ્વતંત્રતા, સમાનતા, માન સન્માન સાથે જીવવાનો અધિકાર. આ હકો કોઈ દયાથી નથી, આ તમારો અધિકાર છે. માનવ અધિકાર કેમ જરૂરી છે? જો માનવ અધિકાર ન હોય તો દુર્બળ લોકો ઉપર અત્યાચાર વધી જાય, સ્ત્રીઓ, બાળકો, વૃદ્ધો કોઈ સુરક્ષિત ન રહે. માનવ અધિકાર સમાજમાં ન્યાય લાવે છે, ભેદભાવ રોકે છે, શોષણ સામે અવાજ આપે છે. આથી જ દુનિયાભરમાં 10 ડિસેમ્બર માનવ અધિકાર તરીકે ઉજવાય છે. ભારતમાં માનવ અધિકારોને ભારતીય બંધારણ દ્વારા સુરક્ષા આપવામાં આવી છે. તેના મુખ્ય હકો: સમાનતાનો અધિકાર, ભાષણ અને અભિવ્યક્તિની સ્વતંત્રતા એટલે કે બોલવાની સ્વતંત્રતા, ધર્મ પાળવાની આઝાદી, શોષણ સામે સુરક્ષા. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ લોકોના અધિકારોની રક્ષા કરે છે. અધિકાર ભંગ થાય તો શું કરવું? જો કોઈ તમારા અધિકારનો ભંગ કરે તો પહેલા અવાજ ઉઠાવો, બીજું પોલીસમાં ફરિયાદ કરો, ત્રીજું જિલ્લા કાનૂની સેવા સત્તા અને માનવ અધિકાર આયોગમાં અરજી કરો. અને યાદ રાખો, ચૂપ રહેવું એ અન્યાયને મજબૂત બનાવે છે, બોલવું એ ન્યાય તરફ પહેલું પગલું છે. અંતિમ સંદેશ: માનવ અધિકાર માત્ર કાયદાની વાત નથી, આ માનવતાની વાત છે. આપણે આજે નહીં બોલીએ તો કાલે કોઈ આપણા માટે પણ બોલશે નહીં. એટલે તમારા અધિકાર જાણો, તમારા અધિકાર બચાવો અને બીજાના અધિકારને પણ માન આપો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.